સુરતના ઈચ્છાપોરમાં ઇન્ડિયન ઓઇલ ટર્મિનલમાં ભૂકંપને કારણે આગ લાગવાની અંગેની મોકડ્રીલ યોજાઈ હતી. રાજ્યના મોટા ઓઇલ અને કેમિસ્ટ્રી ઉદ્યોગોમાં થતી આકસ્મિક ઘટનાઓના સમયે આવી પડેલી આપદાઓને પહોંચી વળવા માટે ત્વરિત રાહત અને બચાવની કામગીરી કરી શકાય તેવા આશયથી નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તથા જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ઈચ્છાપોરના કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના આંચકાને કારણે ઓઇલ લીકેજ થતાં વિકરાળ આગને કાબૂમાં લેવા અંગેની રાજ્ય કક્ષાની સફળ મોકડ્રીલ યોજાઈ હતી. 9:30 વાગે ભૂકંપના આંચકાને કારણે હજીરાના કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે એમએસ ટેન્ક નંબર 1માં ઓઇલ લીકેજ થતાં આગ લાગી હતી. આગ કાબૂમાં લેવા સ્થાનિક આઈઓસીએલના ફાયર જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો. આગ વધુ પ્રસરતા ઇમરજન્સી 1 જાહેર કરવામાં આવી હતી અને વધુ મદદ માટે નજીકની ભારત પેટ્રોલિયમ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ, ઓએનજીસીના ફાયર ફાઇટરો આવી પહોંચ્યા હતા. આઈઓસીએલ ટર્મિનલમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની ભારે લીકેજ અને ટેન્ક પાઇપલાઇન ડાઇક તૂટી જવાથી આગ બેકાબૂ બની હતી, જેથી આગ પર કાબૂ ન આવતા આઈઓસીએલ દ્વારા ઇમરજન્સી 3 જાહેર કરી ગંભીર લીકેજની માહિતી જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ સક્રિય થયું હતું. જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા સુરત ફાયર, પોલીસ તથા આરોગ્ય ટીમોને જાણ કરી મદદ માટે ઘટના સ્થળ પર મોકલવામાં આવી હતી. તત્કાલ પ્રાંત અધિકારી શ્રીમતી નેહાબેન સવાણી ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પ્રાંત અધિકારીની સૂચના મુજબ ડીઈઓસી તમામ સંબંધિત લાઇન વિભાગોને રાહત બચાવ માટે જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક તમામ કર્મચારીઓને ગ્રીન ઝોનમાં સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો સાથે જ શહેર પોલીસ, સુરત મહાનગરપાલિકા તથા જિલ્લાના ફાયર કચેરીના જવાનો મદદ માટે આવી પહોંચ્યા હતા. પાલિકાના ચીફ ફાયર ઓફિસરના નેતૃત્વમાં આગને કાબૂમાં લેવા ફાયર જવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. તત્કાલ 108 તથા સિવિલ સ્મીમેર હોસ્પિટલની ડોક્ટરોની ટીમો એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ડોક્ટરો દ્વારા ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી નજીકના શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મોકડ્રીલ બાદ એસડીઆરએફ, પોર્ટ ઓફિસર, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યના અધિકારી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા હજીરા સ્થિત કંપનીઓના ફાયર ઓફિસરોની ટીમોએ મોક ડ્રીલ અંગેના મંતવ્યો વર્ણવ્યા હતા. મોકડ્રીલમાં વન વિભાગ માહિતી, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, માર્ગ અને મકાન વિભાગ, ડીજીવીસીએલ, જીએસઆરટીસી વિભાગો સહિતના સંબંધિત વિભાગના નોડલ અધિકારીઓ મોકડ્રીલમાં જોડાયા હતા.